ફરી એકવાર આડા સંબંધની શંકામાં એક પતિએ પત્નીની હત્યા કરી છે. શરીર પર આડેધડ કુહાડીના ઘા મારીને પતાવી દીધી અને બાદમાં આ કુહાડી કૂવામાં ફેંકી દીધી. આ મર્ડરની ઘટના છે બોટાદમાં આવેલા ગઢડાની, જ્યાં એક મહિલાની હત્યા થઈ હતી. આ સમગ્ર મામલે પોલીસે આરોપી પતિની અમદાવાદથી ધરપકડ કરી છે. આરોપી સતીશ વસાવા અને તેની પત્ની ચંપાબેન વાડીમાં મજૂરી કામ કરતા હતા, પરંતુ પત્નીના ચારિત્ર્ય પર શંકા જતા કુહાડીથી ઢીમ ઢાળી દીધું. આ બાબતે પોલીસે ફરાર આરોપીને અમદાવાદના નિકોલથી ઝડપી પાડ્યો હતો અને ગઢડા લાવી તેનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. તપાસ દરમિયાન આકરી પૂછપરછ કરાતા આરોપી પતિએ ગુનો કબૂલ્યો હતો. મહત્વનું છે કે 2 દિવસ પહેલા એક વાડીના રૂમમાંથી લાશ મળી હતી. આ મામલે વાડી માલિકે ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે આ અંતર્ગત કાર્યવાહી શરૂ કરી છે.
આ બાબતે વાડી માલિક દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને જે દરમિયાન જે શકદાર છે સતીશભાઈ શાંતિલાલભાઈ વસાવા, કે તેમની સાથે આ ચંપાબેન રહેતા હતા, તેમને હાલમાં ડિટેન કરવામાં આવ્યા છે અને તેની પૂછપરછ દરમિયાન પ્રાથમિક દ્રષ્ટિએ ચારિત્ર બાબતની શંકા હોય તેવી હકીકત જણાઈ છે. આથી આ બાબતે ગઢડા પીઆઈ છે તેમણે તપાસ સંભાળી અને આગળની કાર્યવાહી છે તે શરૂ કરી છે.